Surat શહેરના સલાબતપુરા વિસ્તારમાં ગત તારીખ 11ના રોજ ભર બપોરે બે ફ્લેટમાં રોકડા અને સોના ચાંદીના ઘરેણા સહિત કુલ 14 લાખથી વધુનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ કેસમાં ફરિયાદના આધારે સલાબતપુરા પોલીસે ગણતરીના દિવસોમાં જ ચાર આરોપીને ઝડપી પાડી ચોરી કરેલો લગભગ તમામ મુદ્દામાલ રિકવર કર્યો છે. આ સમગ્ર ચોરીની ઘટનામાં જે ફ્લેટમાં ચોરી થઈ તે બિલ્ડિંગના લિફ્ટમેન અને વોચમેનની ભૂમિકા મહત્વની હતી. દિવાળીના તહેવાર બાદ શહેરના ફરી એકવાર ચોરો સક્રિય થયા હોય તેવું લાગી રહ્યું છે. દિવાળીની રજામાં લોકો ઘર બંધ કરી ફરવા ગયા હોવાથી તસ્કરો માટે મોકળું મેદાન મળી ગયું હતું. જોકે હમણાં શાળાઓ શરૂ થઈ હોવાથી લોકો પરત આવી રહ્યા છે, પરંતુ આ સમયે પણ તસ્કરો પોતાની કરામત બનાવવાનું ચૂકતા નથી. સલાબતપુરા વિસ્તારમાં આવેલ ઇન્દ્રપુરામાં એક એપાર્ટમેન્ટમાં બે ફ્લેટમાં ભર બપોરે તસ્કરોએ હાથફેરો કર્યો હતો, જેમાં ફ્લેટમાં રહેતા વોહરા પરિવાર પોતાના ધર્મગુરુ સુરતમાં આવ્યા હોવાથી નમાજ અદા કરવા માટે અને ધાર્મિક પ્રસંગમાં હાજરી આપવા માટે ગયા હતા. તે સમયે બપોરે 2 વાગ્યાના અરસામાં તસ્કરોએ આ બંધ ઘરને નિશાન બનાવ્યું હતું અને ઘરની તિજોરીમાં રાખેલ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમનો હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. જે બાબતે ઘર માલિક દ્વારા સલાબતપુરા પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે સલાબતપુરા પોલીસે તસ્કરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં તેમને માત્ર એક કડી મળી હતી, જેના આધારે સમગ્ર કેસને ઉકેલી કાઢવામાં સફળતા મળી છે. સલાબતપુરા પોલીસના માણસોને પકડાયેલા ચાર આરોપી પૈકી એક આરોપી હકીમ રંગવાલા અંગે માહિતી મળતા તેની પૂછપરછ શરૂ કરાઈ હતી, જેમાં તેની સાથે ઘરફોડ ચોરીમાં સામેલ અન્ય ત્રણ વ્યક્તિઓના નામ પણ કીધા હતા. આ પૈકી હુસેન શાહ, અલી અસગર તેમજ સાજિદ શેખની પણ પોલીસે અટકાયત કરી હતી. આ પૂછપરછ કરતા માલુમ પડ્યું કે આ સમગ્ર ચોરી માટે ટીમ આપનાર મુખ્ય વ્યક્તિ તે જ બિલ્ડિંગનો વોચમેન હતો અને તેને આ તમામ બાબતની જાણકારી હતી કે આ પરિવારના ધર્મગુરુ આવ્યા હોવાથી તેઓ કેટલા સમય માટે ઘરની બહાર રહે છે. આ બાબતે ચર્ચા કર્યા બાદ ચારેય જણાએ મળી ચોરીના 2 દિવસ અગાઉ વિસ્તારની રેકી કરી હતી અને ચોક્કસ સમય જોઈ ઘરમાં ચોરીનો પ્લાન બનાવી તેને અંજામ આપ્યો હતો. પકડાયેલા ચારેય આરોપીઓ પાસેથી પોલીસે 14 લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જ્યારે આ તમામનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, તેમજ આ ચારેય આરોપીઓ અગાઉ આ પ્રકારે કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે નહીં, તે દિશામાં હાલ સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી છે.